દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટા ગાંજાનો ડીલર અને ગાંજો વેચી બનાવેલી કરોડો રૂપિયાની સંપત્તિ સામે હવે સુરત પોલીસે લાલ આંખ કરી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરત પોલીસે પાંડી બંધુઓની ગાંજામાં આવેલી કરોડો રૂપિયાની સંપત્તિ સીઝ કરી તેઓની કમર તોડવાનો પ્રયાસ કરાયો છે. સુરતને નો ડ્રગ્સ ઇન સુરતના સ્લોગન સાથે સુરત પોલીસ કમિશનર કામગીરી કરી રહ્યા છે, ત્યારે સુરતમાં નશાનો કાળો કારોબાર કરનારો સામે લાલ આંખ કરાઈ છે અને સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગાંજાનો સૌથી મોટો ડીલર અનિલ પાંડી અને તેના ભાઈ સામે સુરત પોલીસે મિલકત જપ્તી સહિતની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ગાંજામાં બનાવેલી કરોડોનો બંગલો સહિતની સંપત્તિ સુરત પોલીસે જપ્ત કરી છે. પાંડી બંધુઓની તેમના વતન ઓરિસ્સામાં કરોડોની સંપત્તિ છે, જેમાં કરોડો રૂપિયાનો બંગલો પણ જપ્ત કરાયો છે. જેથી આરોપીઓની આર્થિક કમર તોડવાનો સુરત પોલીસે પ્રયાસ કર્યો છે. જે અંગે પત્રકાર પરિષદમાં સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી.
સુરત શહેર હિન્દુસ્તાનના અને આખી દુનિયામાં બહુ ઝડપથી વિકસી રહેલા શહેરોમાં બહુ ગૌરવપૂર્ણ સ્થાન ધરાવે છે. સુરતમાં ડાયમંડ, ટેક્સટાઇલ અને ટ્રેડ, એની સાથે સાથે પોર્ટ, મોટા ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ, પબ્લિક સેક્ટરના યુનિટ્સ, કેમ કે આ બધાના લીધે શહેરમાં આર્થિક વિકાસ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. સમસ્ત દુનિયામાં આર્થિક વિકાસની સાથે સાથે કોક કોક બદીઓ પણ આવતી હોય છે અને ડ્રગનું દૂષણ આ એક એવો જ દૂષણ છે. સપ્ટેમ્બર બે હજાર વીસથી નો ડ્રગ્સ ઇન સુરત સિટીના એક અભિયાન શરૂ કરવામાં આવ્યા હતા, જેને હેઠળ ઘણા બધા કેસો સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને સતત ડ્રગ પેડલર્સ અને ડ્રગના ધંધાર્થીઓ ઉપર સતત ભીંસ વધારવામાં આવી રહી છે. ગાંજાના એક જાણીતા કેન્દ્ર સુરત બની ગયા હતા, જેમાં મુખ્યત્વે ઓડિશાના ગંજામ જિલ્લામાંથી ટ્રેન મારફતો અને બાય રોડ ગાંજાની સપ્લાય અહીં સુધી આવતી હતી. આ તમામમાં કેટલાક કેસો પોલીસ દ્વારા કરવામાં આવ્યા અને પછી આ વસ્તુ ધ્યાને આવી કે આમાં બે ભાઈઓ છે, સુનિલ વૃંદાવન પાંડી અને અનિલ વૃંદાવન પાંડી. આ બંને જણા જુદા જુદા રીતે ભારતના જુદા જુદા રાજ્યોમાં, એની સાથે સાથે ગુજરાતમાં પણ ગાંજાની સપ્લાયના મુખ્ય સૂત્રધાર છે.
આ લોકોના સમસ્ત ક્રિમિનલ રેકોર્ડની તપાસ કરવામાં આવી. એની જે મોડસ ઓપરેન્ડીથી આ લોકો ગાંજા સપ્લાય કરતા હતા એના અભ્યાસ કરવામાં આવ્યા, જેના આધારે સુનિલ પાંડીને અટક કરીને પીટ એનડીપીએસ હેઠળ સાબરમતી જેલમાં મોકલવામાં આવ્યા. આ લોકોની જે સંપત્તિ ઓડિશામાં હતી, ઓડિશા એસટીએફ સાથે સંકલન કરી ગુજરાતમાં જે જે ગુનાઓ આ બંને ભાઈઓની વિરુદ્ધમાં હતા આ તમામ માહિતી ત્યાં શેર કરવામાં આવી અને ઓડિશા એસટીએફ દ્વારા ભારત સરકારની જે કોમ્પિટન્ટ ઓથોરિટી છે, જેના ઓફિસ કોલકાતામાં છે, ત્યાં એક પ્રપોઝલ કરવામાં આવ્યા અને કોમ્પિટન્ટ ઓથોરિટીએ એના આલિશાન બંગલા સહિતની પ્રોપર્ટી અટેચ કરેલી છે.
સુરતમાં ડ્રગ્સનો વેપાર કરનારો સામે પોલીસ લાલ આંખ કરી રહી છે, ત્યારે સુરત સહિત દક્ષિણ ગુજરાતના સૌથી મોટા ગાંજાના ડીલર ઓરિસ્સાના પાંડી બંધુઓની સંપત્તિ હાલ સુરત પોલીસ દ્વારા જપ્ત કરવાની કાર્યવાહી કરાતા જ અન્ય ડ્રગ્સ ડીલરોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.